જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. ખેડૂત મિત્રો, આપણે આ વખતે અગાઉથી આગાહી કરેલી કે શિયાળામાં ઠંડી કેવી રહેશે. વરસ સારું છે, પણ ઘણા ખેડૂત મિત્રના મેસેજ પણ આવેલા, ફોન પણ આવેલા કે ઠંડી તો કોઈ વસ્તુ દેખાતી નથી. ત્યારે ઠંડી હવે સ્ટાર્ટ થઈ છે, કારણ કે શિયાળો એક મહિનો લેટ ચાલે છે. હવે આવતા વીકમાં લગભગ ત્રણ ચાર દિવસ પછી ઠંડી શરૂ થઈ જશે અને એ ઠંડી પણ આટલી પડશે કે લગભગ પાંત્રીસ વર્ષનો રેકોર્ડ તોડશે. ત્યારે ઘણા પાકમાં નુકસાન પણ કરતું હોય, કે દાખલા તરીકે કપાસ છે તો એના છાપકા ખરી જવાનો એવો પણ પ્રશ્ન રહેતો હોય. પણ બીજા શિયાળુ પાક છે એના માટે વધારે સારું છે. ઘઉં છે, જીરું છે, ધાણા છે, આ બધા પાક માટે વધારે સારું છે. એટલે ઠંડી પડવાની જ છે. ગયા વર્ષે શિયાળામાં તડકો પડતો હતો, ગરમીનો માહોલ હતો, છતાં પણ જીરાની અંદર પાણીની બહુ જરૂર પડી, આટલું બધું નથી પાયેલું એમ દર વર્ષ કરતાં એમ ગરમીનો માહોલ જતો છતાં પણ. ત્યારે તમે એક વસ્તુ જોઈજો, ગમે ખેડૂત મિત્રોએ જે જીરું કરેલું હોય છે, વધારે પાણી પાયું હોય છે અને ઉત્પાદન ઘટશે, અને જેણે ઓછું પાયું હોય છે એનું ઉત્પાદન પ્લસ આવશે. ત્યારે શરૂઆતમાં ઉગાડવામાં જે તમે કરતા હોય બરાબર છે, ત્યારે હવે જે આપણે વધારે પાણી પાઈશું એના માટે આ નુકસાન કરતા થશે. એટલે બહુ પાણી પણ ન આપીએ, કારણ કે પાણી આપશું એટલે ઝાકળ પણ આવવાનું. ઠંડી આ વીકમાં જ શરૂ થઈ જશે, એટલે આજ રવિવાર છે, આવતા વીકથી જ બધું સ્ટાર્ટ થઈ જાય. લગભગ છેલ્લા ચાર પાંચ દિવસમાં ઠંડીનો માહોલ શરૂ થઈ જશે. ત્યારે આપણે પણ વાતાવરણને થોડુંક ખાસ ધ્યાનમાં રાખીને કામ કરીએ. બીજી વસ્તુ, જે ખેડૂત મિત્રો પાસે આપણું પાક દ્રાવણ છે એ ઋતુ સામે લડવાની શક્તિ આપે છે, રોગ પ્રતિકારક શક્તિ આપે છે, બધું એકલું ઓલ ઇન વન કરી લે છે. ત્યારે જેની પાસે પડ્યું છે ને આવું કંઈ નુકસાન જેવું દેખાતું હોય તો એનો સ્પ્રે એક એક્સ્ટ્રા કરી જ નાખવાનો, એટલે આપણે નુકસાનમાંથી બચી જઈએ. ત્યારે ઘણા બધા વિડીયો આની અંદર છે, આગાહીની પણ માહિતી છે, પાક પ્રત્યેની પણ અલગ અલગ માહિતી છે. આપણે જો નવા હોય તો આ ચેનલને જોઈન્ટ થઈ જાઓ, કારણ કે આપણને ટોટલી માહિતી પણ મળતી રહે. ઘણા ખેડૂત મિત્રો જે એવું પણ કરતા હોય કે ફોનમાં જો અડધો અડધો વિડીયો જોઈને સીધા ફોન કરી દેતા હોય છે. તમારે જે પ્રશ્ન થાય બધા ચેનલની અંદર છે, કોઈ બાકાત નથી. નિંદામણ નાશક ત્રણ મૂકેલા છે, એક ઊભું ઘાસ બાળવાનું, એનું પીળા કલરનું લેબલ છે. બીજું છે ગ્રીન કલરનું, એ આપણે બાસાલીની જગ્યાએ મૂકતા હોય એના માટેનું છે. પ્રાકૃતિક ખેતી કરતા હોય, બાસાલી નથી મૂકી શકતા, તો બાસાલીને તમે મૂકો છો તો ઘણી વખત રિઝલ્ટ આવે છે અને ઘણી વખત નથી પણ આવતું. અને આવે છે તો ચાલીસ ટકા જ તો ઘાસ ઉગે જ છે. ત્યારે જો તમે એ નિંદામણ નાશક આપણે બનાવી નાખશો, એની અંદર ગૌમૂત્ર અને હળદર સેવા કશું જ નથી, તો એ જો તમે બનાવી નાખશો, એની પાંચ દિવસની પ્રોસેસ છે, બધું પૂરું કરીને કરી લઈશો, અને જો પંપથી એની વસ્તુ સ્પ્રે કરશો તો એંસી ટકા તમારું ઘાસ નહીં ઉગે. પણ ઉગી ગયા પછી નહીં મારે, ઉગવા નહીં દે. એટલે ઉગી ગયા પછી કયો ઉપયોગ કરવાનો, ઉગી ગયા ન ઉગ્યું હોય ને આપણે પહેલું પિયત આપતા હોય તો ત્યારે કયો ઉપયોગ કરવો એ પણ ખાસ ધ્યાનમાં રાખી. ત્યારે આ વખતે જીરાની અંદર અટાણ સુધી જે ઘણા ચાર નંબર જે જીરું ઉવાણા છે એ ઘણા ખરા ફેલ પણ છે, કારણ કે જે બિયારણ વ્યવસ્થિત હચવાણું ન હોય તો એના કારણે પણ આ પરિસ્થિતિ થતી હોય, અથવા બાસાલીને આવી જે દવાઓ વધારે મૂકી હોય ઘાસ બાળવા માટે, ખેડૂત જે એના ભાગ્યાને કંઈક ભાઈ આટલું નાખો ને આટલા એમએલ, તો ઓલા વધારે જ નાખે છે નીંદવું નહીં એના માટે, તો એના કારણે જીરા પણ નથી ઉગતા. તો ઘણા ખેડૂત મિત્રોને પાંચ પાંચ પાણી પાઈએ તો એટલા કાઢવાને શરૂ થઈ ગયા છે. આ પરિસ્થિતિ છે. તો આપણે પણ આ વસ્તુ અમુક ખેતી કરતા હોઈએ તો આપણે અમુક વસ્તુ માથેરીને કરાવી તો આવા નુકસાનમાંથી પણ બચી શકીએ. અને ઠંડી હવે માહોલ હવે લગભગ ત્રણ ચાર દિવસમાં, ચાર પાંચ દિવસમાં સ્ટાર્ટ થઈ જશે. એટલે ખાસ ખેડૂત મિત્રો, અમુકના ફોન આવતા મેં કીધું એકસાથે બધાને મેસેજ પણ મળી જાય, એટલા માટે આ વીડિયો કર્યો છે. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.